નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લામાં આજે એક હૃદયદ્રાવક માર્ગ અકસ્માતની ઘટના બની હતી, જેમાં આઠ લોકોના કરુણ મોત નીપજ્યા છે. નંદુરબારના ચાંદસાલી ઘાટ પર યાત્રાળુઓને લઈ જઈ રહેલું પિકઅપ વાન કાબુ ગુમાવીને ખીણમાં પલટી મારી જતા આ ભયાનક દુર્ઘટના સર્જાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. નંદુરબાર પોલીસના જણાવ્યા અનુસાર આ અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે અને અન્ય આઠ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. યાત્રાળુઓને પવિત્ર અષ્ટમ યાત્રા પૂર્ણ કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. ચાંદસાલી ઘાટ પરથી પસાર થતી વખતે પિકઅપ વાનના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના પરિણામે વાહન ખીણમાં પલટી મારી ગયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પિકઅપ પલટી જતા વાહનની પાછળ બેઠેલા લોકો નીચે કચડાઈ ગયા હતા અને ઘણા લોકોને ગંભીર ઇજાઓ થઈ હતી. તેમના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે પોલીસ અને સ્થાનિક રહેવાસીઓ બચાવવા પહોંચ્યા ત્યારે દ્રશ્ય અત્યંત હૃદયદ્રાવક હતું, જ્યાં ઘણા મૃતદેહો રસ્તા પર અને વાહનની નીચે પડેલા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.